નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. મિત્રો, હવે આપણે વરસાદ વિશેની એક અગાઉના વિડીયોમાં અપડેટ આપેલી હતી અને છતાંય મિત્રો હજી તમને અગાઉ જે જાણકારી આપી હતી એમાં તો મેં તમને એક જે આપણે 16થી 21 તારીખનો જે રાઉન્ડ આવી રહ્યો છે તેમના વિશેની મેં સંપૂર્ણ માહિતી આપેલી હતી. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં જે આપણે આ 9 તારીખથી જે 15 તારીખ સુધીના જે ઝાપટા પડે છે તેનું કારણ શું છે? તો કે ખેડૂત મિત્રો, જે આપણે હાલમાં અરબ સાગર તો સક્રિય નથી, પણ બંગાળની ખાડીમાંથી જે કંઈ ભેજ આવેલો હતો તે ભેજ એમનેમ દક્ષિણ સૌરાષ્ટ્ર વિભાગમાં અને સૌરાષ્ટ્ર પશ્ચિમના દરિયાકાંઠાના વિસ્તારની અંદર નીચલા વાદળોને હિસાબે ભેજ છવાયેલો ભેજ છે. સ્થિર ભેજ હોવાથી જ્યારે ઉકળાટનું પ્રમાણ વધારે થાય અને ભેજ મજબૂત થાય એટલે થોડા ઘણા છાંટા ખરી જાય છે. એટલે ટૂંકમાં અમુક જગ્યાએ ક્યાંક પાણી જેવું થઈ જાય ને અમુક જગ્યાએ નોર્મલ છાંટા પણ રહે છે. તો ખેડૂત મિત્રો, એ હજી એકાદો બે દિવસ આપણે 12-13 તારીખ સુધી રહે એવી શક્યતા છે. પછી એકાદો દિવસ કદાચ નબળું પણ પડી જાય. અને ખેડૂત મિત્રો, જે આપણે રીગલી જે વરસાદની સિસ્ટમ આવે છે તેમના વિશે મેં તમને અલગથી અપડેટ આપી હતી. તેમાં પણ ખેડૂત મિત્રો કોઈ બહુ ફેરફાર થાય એવી કંઈ શક્યતા દેખાતી નથી અને સૌરાષ્ટ્રને સારો એવો લાભ મળે એવો છે. ઓલ ઓવર ગુજરાતની અંદર પણ સારો એવો લાભ મળશે. દક્ષિણ ગુજરાતની અંદરથી માંડીને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, પછી દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડીને પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી, કચ્છ સુધી આ વરસાદનો લાભ મળે એવી શક્યતા છે. ઉત્તર ગુજરાતને થોડોક લાભ ઓછો મળે તેવી શક્યતાઓ છે ખેડૂત મિત્રો. તો કે આ જે 17થી 20 તારીખ સુધીનો જે રાઉન્ડ છે તે રાઉન્ડ આપણે 3થી 4 દિવસ છે, મધ્યમથી સારો એવો વરસાદ પડશે. અને ખેડૂત મિત્રો, આપણે સૌરાષ્ટ્રની અંદર જે કંઈ વરસાદની ઘટ હતી તે ઘટ પૂરી થઈ જશે અને જે કંઈ પાણી આપણે પિયતમાં ઉલેસવા પડ્યા છે ચોમાસું પાકને પાવા માટે તે પાણી પણ થઈ જશે અને સારો એવો વરસાદ છે. ઘણા ખેડૂત મિત્રોને મનમાં એવો સંકોચ હતો કે આપણે હર વખતે જે કંઈ વરસાદની સિસ્ટમો આવે છે અને બરાબર વરસાદ ચાલુ થવાની તૈયારી થાય ત્યારે અમુક મીડિયાના માધ્યમથી આપણે સાંભળતા હોય કે ભાઈ સિસ્ટમનો ટ્રેક ફરી ગયો છે અને સિસ્ટમ ઓલી બાજુ વહી ગઈ છે. પણ ખેડૂત મિત્રો, અમુક ફોરકાસ્ટ મોડલો જોતા એવું લાગે છે કે ખરેખર આ સિસ્ટમની અંદર કાંઈ બહુ ઝાઝો ફેરફાર થાય એવી શક્યતાઓ દેખાતી નથી. અને સૌરાષ્ટ્રથી માંડી અને મધ્ય ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આ વિસ્તારોને સારો એવો લાભ મળે એવી શક્યતા છે ખેડૂત મિત્રો. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને સારા એવા વરસાદની આશા આપણે છે આજુ વખતે. અને હર વખતે જે વરસાદ પડતો હતો તેના કરતાં આજુ વખતે વરસાદ સૌરાષ્ટ્ર વિસ્તારમાં સારો પડે એવી આશા બંધાણી છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે વરસાદની વાત કરીએ તો જે આ વરસાદી રાઉન્ડ છે એ 3થી 4 દિવસનો સારો એવો રાઉન્ડ છે. પછીથી એકાદો દિવસમાં જે 20થી 21 તારીખમાં જે કંઈ વરસાદી સિસ્ટમ આપણે કચ્છ રાજસ્થાન બોર્ડર વિસ્તારમાંથી દરિયામાં સરકી અને દરિયાની અંદર પ્રવેશ કરી જાય છે. તે પછીથી પાછળની લહેરોના જે ભેજ રહી જતા હોય તે ભેજને હિસાબે મીડિયમ એવો વરસાદ તો ચાલુ રહેશે અને લગભગ એમ કહી શકાય કે 22થી 27 તારીખ સુધી તો નોર્મલ એવા વરસાદો ચાલુ રહેશે. એટલે ઓગસ્ટ મહિનાની અંદર ખેડૂત મિત્રો, આપણે કોઈ ચોમાસું પાકને પિયત આપવા પડે એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. અને તે પછીથી ખેડૂત મિત્રો, આપણે એવું નહીં સમજવાનું કે ઓગસ્ટ મહિનાની અંદર આ વરસાદનો એક જ રાઉન્ડ છે અને તે પછીથી વરસાદ નહીં આવે. પણ હાલ ખેડૂત મિત્રો, ઓગસ્ટ મહિનાની અંદર પણ આ સારો એવો વરસાદ છે અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સારા વરસાદો પડી શકે તેવી શક્યતાઓ છે ખેડૂત મિત્રો. એટલે હવે ખેડૂત મિત્રો, આ મોટો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે અને સારો એવો વરસાદ પડવાની શક્યતા છે ખેડૂત મિત્રો. તો હવે આપણે એમાં ખેતીકામની અંદર જો કોઈ પણ ખેતીકામનું આયોજન કરીને આપણે કામકાજ કરવાનું હોય તો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં મગફળીની અંદર જે સમસ્યાઓ છે, થ્રીપ્સનો એટેક વધારે છે અને એક રાતડ સફેદ ફૂગની જે કંઈ કોઈ સમસ્યા દેખાતી હોય તેમાં ખેડૂત મિત્રો, અટાણે આપણે 2થી 3 દિવસનો સમયગાળો છે તો તેમાં દવાની પૂરતી કાળજી લઈ અને જે કંઈ દવા છાંટવી પડે તેમની દવાની કાળજી લઈ અને ખેડૂત મિત્રો દવાઓ છાંટી લેવી. એટલે જે કંઈ આપણે મગફળીને પિયત આપેલા હોય, ચોમાસું પાકને કોઈ પણને પિયત આપેલા હોય અને ઉપરથી વરસાદ પડે તો જે કંઈ આપણો કાચો મોલ હોય તેમાં બગાડ ઓછો આવે, રાતડ, ફૂગ અને આ કોઈ સમસ્યા હોય તેની તકલીફમાં આપણે ઘણો એવો ફાયદો મેળવી શકીએ. તો અત્યારે આપણે સમય છે તો ખેતીકામની અંદર જે કંઈ આયોજન કરેલા હોય ખેતીકામ સંપૂર્ણ પૂરા કરી લેવા. અને ખેડૂત મિત્રો, હવે એક આપણે બીજી પાછળથી નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરવાના છે કે અત્યારે મગફળીની અંદર મોટી સમસ્યા દેખાય છે, આ વર્ષે થોડીક વધારે સમસ્યા દેખાય છે, તેમની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું ખેડૂત મિત્રો. અને જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલની અંદર કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરવો.